દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે રાતી દેવળીના જે મચ્છુ નદીનો બ્રિજનો એક ખાંચો પડી ગયો છે અને એકાદ વર્ષથી આનું કામ ચાલુ હતું, પણ વાંકાનેરના અને આપણા જે ભારતના સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલાના પ્રયાસથી જે વાવાઝોડું આવ્યું અને એક ખાંચો પડી ગયો હતો પાછો, એને પુનઃ કામ કરવા માટે થઈને, કારણ કે જે સમયની અંદરમાં કામ થવું જોઈએ, કારણ કે અત્યારે વાંકાનેરની અંદરમાં ટ્રાફિકનો પ્રશ્ન એટલો બધો છે કે જેની કોઈ સીમા નહીં, પણ જે વાંકાનેરના સાંસદ અને મહારાજા શ્રી કેશરીદેવસિંહ ઝાલાના પ્રયાસથી એમને કહ્યું કે આ પુનઃ કામ તમે ચાલુ કરો, કારણ કે વાંકાનેરમાં ટ્રાફિક ખૂબ વધતો જાય છે અને કોન્ટ્રાક્ટરે આ માન્ય રાખી, એન્જિનિયરોએ આ વાતને માન્ય રાખી અને આ કામ ચાલુ કર્યું છે. અને એવું જાણવા મળી રહ્યું છે કે એક મહિનાની અંદરમાં પુનઃ આ કામ પૂરું થઈ જશે અને વાંકાનેરનો જે ટ્રાફિકનો પ્રશ્ન જે છે એ સોલ્વ થઈ જશે એવું પણ જાણવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જે કામ અત્યારે ખૂબ પૂર ઝડપી કામ ચાલુ છે, તો આ કામ ચાલુ છે તો એવું માનવામાં આવે છે કે હવે લગભગ એકાદ મહિનાની અંદરમાં આ કામ પૂર્ણ થઈ જશે અને આપણો જે ટ્રાફિકનો પ્રશ્ન જે છે વાંકાનેરનો એ સોલ્વ થઈ જશે એવું પણ આપણે જાણવા મળે છે. જો આ કામ કરી રહ્યા છે મિત્રો બધા જ, જો ખરા દિલથી, એટલે એકાદ મહિનાની અંદરમાં કામ પૂરું થઈ જશે. દેખો જો એ પૂરા એક મહિનામાં હો જાએગા કામ, હો જાએગા ને? જો એક મહિના में પૂરા કામ કરી દેંગે. બોલો વાંકાનેરના મિત્રો, તમે એમને બધાને ખુશીના સમાચાર છે.
सरिया भर दे।
જો સરસ મજાનો બ્રિજ બનાવી દેવાની વાત કરે છે.
बोल दो इंजीनियर है, बिना इंजीनियर का ही
હા, બસ હો જાએગા, એક મહિનામાં કામ પૂરું થઈ જવાનું છે. જો બધા જ આ કામ કરી રહ્યા છે મિત્રો, રાત દિવસ મથી અને કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ના ખરેખર જો અત્યારે ગાળાનું જો અત્યારે લોખંડ પાથરી રહ્યા છે અને એક મહિનાની અંદરમાં વાંકાનેરનો બ્રિજ બની જશે એવી પણ હૈયાધારણા આપણે મળી રહી છે. અને વાંકાનેરના સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલાએ ના પ્રયાસથી ખરેખર આ એક કામ જે બંધ પડ્યું હતું એકાદ મહિના થયા, એને પુનઃ પાછું ચાલુ કરવાનું એમને સૂચનાઓ આપી અને ઉપર સુધી ભારત સરકાર અને ગુજરાત સરકારમાં રજૂઆત કરી અને પાછું આ ગાળાનું કામ ચાલુ થયું છે. એટલે ખરેખર કેશરીદેવસિંહ ઝાલા સાંસદશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા ઘટે. જો ઘણા ટાઈમથી આ એક ગાળો પડી ગયેલ હતો, પણ પુનઃ પાછો આ ગાળાનું જો કામ ચાલુ થયું છે અને એકાદ મહિનાની અંદરમાં આ ગાળો પાછો પુનઃ ભરાઈ જશે એવું પણ જાણવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે કામ અત્યારે પૂરજોશમાં ચાલુ છે, જોઈ શકો છો. જો આ મચ્છુ નદી બતાવું છું આપને, જો બધા એમના કારીગરો છે.
આ વાંકાનેરનો જે ટ્રાફિકનો પ્રશ્ન છે એ લગભગ એકાદ મહિનાની અંદરમાં સોલ્વ થઈ જશે. જો આ કામ અત્યારે લોખંડ પણ બધું આવી ગયું છે, કામ ચાલુ છે. જો આપ જોઈ શકો છો, અત્યારે એક ગાળાનું કામ અત્યારે ચાલુ છે. જો આ આપ જોઈ શકો તો એ લોખંડ બધું તૈયાર છે, બધું ગોઠવવાનું કામ પણ ચાલુ છે અને બંને સાઈડો પણ કાઢી નાખી જે નવી બનાવવામાં આવશે અને આ બ્રિજ પાછો જે નવો હતો એવો જ બની જવાનો છે, જેથી કરીને ટ્રાફિકનો જે પ્રશ્ન જે છે વાંકાનેરનો એ થોડા સમયની અંદરમાં હલ થઈ જશે અને વાંકાનેરને એક સરસ મજાનો એક આ ગાળો નાખી દેવામાં આવતા મચ્છુ નદીનો જે બ્રિજ જે રાતી દેવળીનો એ પુનઃ ચાલુ થઈ જશે એવું જાણવા મળી રહ્યું છે. જો બધો જ લોખંડ ને બધું આવી ગયું છે, ગોઠવાતું જાય છે. આપ જોઈ શકો છો મચ્છુ નદી, મચ્છુ નદીનો બ્રિજ બતાવું છું.
મારું નામ રાજેન્દ્રસિંહ એમ ઝાલા. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું અને તાજેતરમાં વાંકાનેર જામનગર જવાનો જે બાયપાસ નેશનલ હાઈવેથી મળે એ નેશનલ હાઈવેમાં રાતીદેવરી ગામ પાસે મચ્છુ નદીના ઉપર પુલ જે તૂટી ગયેલ હતો એ પુલ રિપેર કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા એના સાધનો ગોઠવવામાં આવેલા હતા, પરંતુ જે તે વખતે અતિવૃષ્ટિ અને વાવાઝોડાના હિસાબે આ નાલાના જે રો મટીરિયલ્સ અને જે બધું એને સ્ટ્રક્ચર ગોઠવ્યું હતું પડી ગયેલું હતું, જેના પરિણામે કોન્ટ્રાક્ટરે એવું કહેવામાં આવ્યું કે હવે ચાર મહિના પછી આ કામ થઈ શકશે. ત્યારે આપણા લોકલાડીલા સાંસદ કેસરીદેવસિંહજીએ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સાથે વાતચીત કરી અને ભલામણ કરી, કારણ કે આ રસ્તો જો વહેલી તકે ચાલુ થાય તો વાંકાનેરની જે ટ્રાફિકની સમસ્યા છે એ સમસ્યા હલ થાય. એના માટે માન્ય કેસરીદેવસિંહજીએ આ પ્રયત્નથી અત્યારે પાછું નાલાનું કામ શરૂ થઈ રહ્યું છે, સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે અને શક્ય હશે તો મહિનાદીમાં આ પુલ માં અવર જવર લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારે આ જે જે પ્રયાસો કર્યા છે એ બદલ આપણે માન્ય સાંસદશ્રી અને અધિકારીગણનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આશા રાખીએ છીએ કે આ પુલ ટૂંક સમયમાં જ શરૂ થાય અને વાંકાનેરની જે મહત્ત્વની અત્યારે ખૂબ જ કંટાળાજનક જે ટ્રાફિક સમસ્યા છે એ સમસ્યાનો ટૂંક સમયમાં વાંકાનેરની જનતાને એમાંથી આપણને છુટકારો મળશે એવી હું આશા રાખું છું.